વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય MA philosophy Shastri રાકેશભાઈના હિતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ગુરુ સ્ત્રી સાથે વ્યભિચાર કરનારાની શી ગતિ થાય છે આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી. સર્વપ્રથમ ગુરુ સ્ત્રી કોને કહેવાય એના પર વિચાર કરીએ. તો જે વ્યક્તિએ મનુષ્યને કંઈક જ્ઞાન આપેલું હોય એની જે પત્ની કહેવાય તે ગુરુ પત્ની કહેવાય છે. આ પ્રમાણે ગુરુ પત્નીની વ્યાખ્યા શાસ્ત્રકારોએ કરેલી છે. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 18મા શ્લોકની અંદર કહે છે કે વ્યભિચારો ન કર્તવ્ય પુંભી સ્ત્રીભિશ્ચ મામ શ્રિતૈઃ, અર્થાત કે અમારા આશ્રિત જે પુરુષ તથા સ્ત્રીઓ તેમને વ્યભિચાર ન કરવો. અને એ જ વાત મહાભારતના આશ્વમેધીય પર્વ 104મા અધ્યાયના 20મા શ્લોકની અંદર ભગવાન વેદવ્યાસજીએ પણ કહેલી છે. ત્યાં ભગવાન વેદવ્યાસજી કહે છે કે પરદારા ન ગંતવ્ય સર્વવર્ણેષુ કર્હિચિત, અર્થાત કે બધા જ વર્ણોમાં ક્યારેય પરસ્ત્રી સંગ કરવો જ નહીં. આ પ્રમાણે ભગવાન વેદવ્યાસજીએ પણ મનુષ્ય માત્રને વ્યભિચાર ન કરવાની આજ્ઞા આપી છે. બધી સ્ત્રીઓની અંદર ગુરુપત્ની જે છે એ ગુરુપત્ની તો ગુરુ સમાન છે. બ્રહ્મવૈવર્ત પુરાણની અંદર શ્રીમદ નારાયણ ભગવાન કહે છે કે જેવા ગુરુ પૂજનીય છે તે જ પ્રમાણે ગુરુ પત્ની પણ પૂજનીય છે. છતાં પણ ગુરુ પત્નીની સાથે જે પણ કોઈક વ્યક્તિ વ્યભિચાર કરે છે તેની કઈ દુર્ગતિ થાય છે, તો એ સંબંધમાં મહાભારતના અનુશાસન પર્વ 108મા અધ્યાયના 54, 55 અને 56મા શ્લોકની અંદર દેવગુરુ બૃહસ્પતિ કહે છે કે મનસાપીર ગુરુર્ભાર્ય યહ શિષ્યો યાતિ પાપકૃત સ ઉગ્રાન પ્રૈતિ સંસારાન અધર્મેણેહ ચેતસા.
સ્વયોનૌ તુ સંભૂત સ્ત્રીણી વર્ષાણી જીવતી તત્રાપી નિધનમ પ્રાપ્ત કૃમિ યોનૌ પ્રજાયતે. કૃમિ ભાવમન અનુપ્રાપ્તો વર્ષમેકમ તુ જીવતી તતસ્તુ નિધનમ પ્રાપ્તો બ્રહ્મયોનૌ પ્રજાયતે. अर्थात कि जो पापाचारी शिष्य गुरु पत्नी के साथ समागम का विचार भी मन में लाता है, वह अपने मानसिक पाप के कारण भयंकर योनियों में जन्म लेता है। पहले कुत्ते की योनि में जन्म लेकर वह 3 वर्ष तक जीवन धारण करता है। उस योनि में मृत्यु को प्राप्त होकर वह कीड़े की योनि में उत्पन्न होता है। कीट योनि में जन्म लेकर वह 1 वर्ष तक जीवित रहता है, फिर मरने के बाद उसका ब्राह्मण योनि में जन्म होता है। આ પ્રમાણે જે પણ કોઈક મનુષ્ય ગુરુ પત્ની સાથે મનથી પણ વ્યભિચાર કરે છે, તે વ્યક્તિ બીજા જન્મની અંદર કૂતરો બને છે અને કૂતરાના દેહનો ત્યાગ કર્યા બાદ એ કીડાની યોનિની અંદર જન્મ ધારણ કરે છે. માટે ભક્તો, જીવનની અંદર ક્યારેય પણ જે પણ કોઈક વ્યક્તિએ તમને જ્ઞાન આપેલું હોય, એની પત્ની પ્રત્યે તમે માતાની બુદ્ધિ રાખજો, પરંતુ એની પત્ની થકી ક્યારેય પણ વ્યભિચારની ભાવના ન લાવતા, કારણ કે ગુરુ પત્ની એ માતા સમાન છે. જે પ્રમાણે ગુરુ પૂજનીય છે તે જ પ્રમાણે ગુરુ પત્ની પણ પૂજનીય છે. એની સાથે ક્યારેય પણ મનથી પણ વ્યભિચારમાં પ્રવૃત્ત ન થતા, અન્યથા કૂતરાની યોનિમાં જન્મ ધારણ કરવાને અર્થે તૈયાર રહેજો. જે લોકોએ આ સંબંધની અંદર કંઈક જાણકારી મેળવવી હોય એ મહાભારત અનુશાસન પર્વ 108મો અધ્યાય 54, 55 અને 56મો શ્લોક જોઈ લે, ત્યાં વાતની સ્પષ્ટતા કરવામાં આવેલી છે. આટલું કહીને હું મારી વાણીને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.